સમગ્ર ભારત દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બાર કે સંકલ્પ જાહેર કરવામાં આવે છે અને ભાજપ તેમજ સાથી પક્ષો નો થી વધુ બેઠકો પર વિજય થાય તે માટે આ સંકલ્પ જાહેર કરવામાં આવે છે ત્યારે પ્રભાસ તીર્થ માં સોમનાથ મહાદેવ મંદિર ખાતે પ્રભાસ તીર્થ વસતા સોમપુરા તીર્થ પુરોહિત સમુદાય દ્વારા નરેન્દ્રભાઈ મોદી સંકલ્પ સાકાર થાય તે માટે મહાદેવની વિશેષ મહાપૂજા આયોજન કરવામાં આવ્યું હતું આ વિશેષ મહાપૂજા વર્તમાન સાંસદ તેમજ જુનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સોમનાથ મહાદેવની આ વિશેષ મહાપૂજા અંગે સોમપુરા તીર્થ પુરોહિતના પ્રમુખ હેમલ ભટ્ટે જણાવ્યું હતું કે સનાતન હિન્દુ સંસ્કૃતિ રક્ષણ માટે અને ભારત દેશ વિકસિત રાષ્ટ્ર સાથે હિન્દુ રાષ્ટ્ર બને તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અપકી બાર ચારસો કે પાર નો સંકલ્પ લેવામાં આવ્યો છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી આ સપનું સાકાર થાય તે માટે સોમનાથ મહાદેવ વિશેષ મહાપૂજા સાથે પ્રાર્થના કરવામાં આવી છે સોમનાથ મુકામે જૂના સોમનાથ મંદિરે સોમનાથ સોમપરા તીર્થ પુરોહિતો દ્વારા જ્યારે જ્યારે આ દેશને સંકટ આવ્યું ત્યારે અને આ દેશ હિતમાં જ્યારે જ્યારે અહીંયાના સોમપુરા તીર્થ પુરોહિતો દ્વારા જે સંકલ્પો કરવામાં આવ્યા છે એ હંમેશા પૂરા થયા છે અને સોમનાથની ભૂમિ છે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલે પણ સંકલ્પ કર્યો તો એ પણ પૂરો થયો જ્યારે અડવાણીજી ભગવાન રામચંદ્રજીની મંદિર માટેની રથયાત્રા લઈ અને સમગ્ર દેશમાં ગુમ્યા હતા એ સંકલ્પ થયો ત્યારની એ સંકલ્પ પણ પૂરો થયો અને આજે આ દેશમાં આ રાષ્ટ્રના હિતમાં સનાતન ધર્મ આ દેશમાં પ્રસ્થાપિત થાય એટલા માટે સોમપુરા તીર્થ પુરોહિત દ્વારા આજે ભગવાન સોમનાથના જૂના મંદિરે એક સંકલ્પ કરીને આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચારસોથી પણ વધારે સીટો આવે અને આ દેશ સનાતન ધર્મનો દેશ બને અને આ રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર બને એટલા માટે આજે સંકલ્પ કરવામાં આવ્યો તીર્થકોએ છે સોપરા બ્રાહ્મણ સમાજ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ એક સંકલ્પ લીધો છે અપકી બાર ચારસો પાર સુકાક્કી બાર ચારસો બાર એ આપણે સૌ સનાતનીઓ સમજીએ છીએ સનાતન ધર્મની રક્ષા માટે અને આપણો ભારત દેશ છે એ સંસ્કૃતિની પરંપરા જાળવી શકે અને હિન્દુ રાષ્ટ્ર બને એના માટે અક્કી બાર ચારસો બારનો આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદીજીએ જે સંકલ્પ લીધો છે એ સંકલ્પને સાકાર કરવા માટે શ્રી સોમરા બ્રાહ્મણ સમાજ દ્વારા અહીં જૂના સોમનાથ મંદિરે મહાપૂજાનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં લોકસભા જૂનાગઢ લોકસભાના ઉમેદવાર શ્રી રાજેશભાઈ ચુડાસમા પણ ઉપસ્થિત રહેલ હતા અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી કે આ માનનીય વડાપ્રધાન મોદીજીનું જે સ્વપ્ન છે એ સાકાર થાય જ્યારે જ્યારે દેશમાં અથવા દેશ ઉપર કે વિશ્વમાં જ્યારે આપત્તિઓ કે કોઈ મોટી મહામારી આવતી હોય ત્યારે સ્થાનિક તીર્થપરોહિત સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા સોમનાથ મહાદેવને આવી રીતે પૂજા કરી અને આવી આપત્તિ અને કોઈ મોટી મહામારીમાંથી બચવા માટે ભગવાન રસ્તો બતાડે એવી પ્રાર્થના કરવામાં આવે છે એવી જ રીતે આજે પણ આપણો ભારત દેશ છે હિન્દુ રાષ્ટ્ર બને સંસ્કૃતિનું પરંપરાગત પરંપરાગત જે જળવાઈ રહે આપણા ભારત દેશમાં એવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવે છે